તમિલનાડુમાં સ્ટાલિન સરકારને મદ્રાસ હાઈકોર્ટે ફટકાર લગાવી છે કોઈમ્બતુરમાં વડાપ્રધાન મધ્યપ્રદેશમાં ભાજપે તમામ ઓગણત્રીસ બેઠકો માટે ઉમેદવારોના નામ જાહેર કર્યા છે આ ચૂંટણીમાં મધ્યપ્રદેશની બાળાઘાટ લોકસભા સીટને લઈને ઘણી ચર્ચા થઈ રહી છે વાતસોમાં ભાજપે વર્તમાન સાંસદ બીસેનની ટિકિટ રદ કરીને કાઉન્સિલને ઉમેદવાર બનાવ્યા છે ભાજપના આ નિર્ણય બધાને ચોંકાવી દીધા દિલ્હી લીકર પોલીસી કેસમાં ઈડી દ્વારા ભારત રાષ્ટ્ર સમિતિના નેતા કે કવિતાની અટકાયત કરી છે ઈડી હવે કે કવિતાને પૂછપરછ માટે દિલ્હી લાવી રહી છે ઈડીએ આજ હૈદરાબાદમાં કે કવિતાના ઘર પર દરોડા પાડ્યા હતા ત્યારબાદ તેની અટકાયત કરવામાં આવી અમદાવાદની મધ્યમાંથી નીકળતી સાબરમતી નદીમાં ભયંકર પ્રદૂષણ ફેલાયું હોવાની રાવ ઉઠી રહી છે આ મામલે હાઈકોર્ટે ગંભીર નોંધ લીધી છે નદીના પ્રદૂષણ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી જેમાં હાઈકોર્ટના મહત્વપૂર્ણ દિશા સૂચક તારણો સામે છે માર્ચ મહિનામાં બીજા અઠવાડિયામાં અચાનક જ ગરમીનો પારો ઉચકાવવા પામ્યો

કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતમાં લોકસભા ચૂંટણી પ્રચારની શરૂઆત કરી દીધી છે અમિત શાહે ગુજરાતમાં ચૂંટણીનું રણશીંગુ ફૂક્યું અને કાર્યકરોને જીતનો મંત્ર આપ્યો છે તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં જ નહીં સમગ્ર દેશમાં મોદી લહેર ચાલી રહી છે ગીર સોમનાથના ઉનામાં મોબાઈલમાં બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી છે મોબાઈલમાં આગ લાગવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે જેમાં યુવકના ખીચ્ચામાં રાખેલો મોબાઈલ એકાએક ગરમ થયા બાદ સળગી ઉઠ્યો હતો સરકારે જાહેર ક્ષેત્રની સૌથી મોટી જીવન વીમા કંપની જીવન વીમા નિગમના કર્મચારીઓના પગારમાં સત્તર ટકાના વધારાને મંજૂરી આપી છે એલઆઈસી કર્મચારીઓના પગારમાં વધારો કરવાનો નિર્ણય એક ઓગસ્ટ બે હજાર પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી શુક્રવારે સાંજે અકસ્માતનો શિકાર બન્યા હતા તેને માથામાં ગંભીર ઇજા થઈ હતી ત્યારબાદ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા ડોક્ટરોએ પશ્ચિમ બંગાળના સીએમની સારવાર કરી તેમને રજા આપી